જય માતાજી મિત્રો, આજે હું તમને અમારી સવારની સુંદર શરૂઆત બતાવવા માગું છું. હમણાં જ સવાર થઈ છે અને સૂરજ ધીમે ધીમે ઊંઘી રહ્યો છે, તમે જોઈ શકો છો. અને હું હવે જઈ રહ્યો છું મારા ખેતરમાં. તમને હું મારું ખેતર બતાવીશ હવે. આ છે મારું ખેતર, તમે જોઈ શકો છો. જાર કરેલ છે અત્યારે તો. મિત્રો, તમને આ સવારનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી મિત્રો, મળીશું બીજા બ્લોગ સાથે.